કટાણા વગરનું કેવા આવો તો એમાં શું થાય? કા રોંઢે આવાય કે હવારમાં કેવા આવાય?
એ અમે ટાણા કટાણા વિના ગોઠવું હોય ત્યારે જ કેવા આવીએ ને.
હું છે પણ તમે હતું શું ઈ તો કયો?
હતું મારાથી નાની મારી બેન આ ધોળીની હગાઈ હતી.
ઓ my God, દોરીનું થઈ ગયું?
ધોળીનું થઈ ગયું.
ક્યાં વળી ઠપકારી દીધું?
બહુ આઘી નથી દીધી, નજીકમાં દઈ દીધી ફલા.
તઈ ફલ્લામાં?
હા,
હારું લે, છોકરો હું ધંધો કરે?
છોકરો ટાકા ટેભાનું કરે.
તો કીજન બેન હું લેવરાવી લઉં.
એલા ઈ નહીં, બૂટ સંપલ હાંધે છે.
તઈ મરે એટલે આવ કાંઈ વાંધો ને, છોકરો બિચારો ધંધો તો કરે છે ને.
હા હા હા, અસલ નો કરે.
હારું હારું બાપા, ધંધો ને ધંધો કહેવાય.
હા,
ઈ તો બધું ઠીક છે, પણ તમારે ત્યારે પાણી ભરવાનો ટાઈમ છે.
એ અત્યારે ન આવી તો ક્યારે આવી?
એ કાક ટાટા પોરે ભાઈ,
એમ નહીં, આ ટાઢો પોર નથી તે હું કઈ ગરમ પોર છે?
ગરમ પોરીની વાત નથી અવની.
તો
અત્યારે મારા પટિયાર બાપુ ફરનિંદરમાં સુતા હોય.
એ બાપુ આરામમાં છે તે અમે ધીમે ધીમે ભરીને વહી જાહું.
હમ તેણે બેન આવ્યું છે તમને ખભડાવી નાખશો.
એ અવાજ તો થાય, અવાજ નો થાય.
હું છે શેનો? કેમ
એક તો મારી બેન ની પાંત્રી વરી હગાઈ થી અમને હરખ ન આવે, અમે ત્રણેય બેન અસલ રાસ રમવાનું છે.
કેટલા વર્ષે થઈ ગયું?
પાંત્રી વર્ષે.
તો તો નાનપણમાં ઠપ કર્યું હોય, પાંત્રીમાં હગાઈ કરી નાખી દોરીની.
હા,
હે હારું હારું બાપા.
એટલે એમ હજી ઉંમરમાં તો નાની જ છે.
હા
આ તો મારા પપ્પા કે ખાલી હગાઈ કરી નાખી, લગન પછી દસ પંદર વર્ષ પછી બે બેનો એક હારે સમૂહમાં ગોઠવવાના છે.
હા, એવું છે તો પિસ્તાલીએ ભોગાડવીશ, તારી ડોહીન દાઢું વહી જાય.
હા હા, કાંઈ વાંધો નહીં, ઘરનું સોખઠું ફિટ કરાવીને મોકલું છું.
કાંઈ વાંધો નહીં, બહુ દેખાડો ન કરજો. પાણી ભરી લ્યો અને સાનવનિયું ઘર ભેગ્યું થાવ.
સાન્યું મન્યું નથી જવાનું, અમે તો રાસ રમવાનું ભેગા તારે રમવાના છે.
તઈ નથી જવાનું તો પણ માનસી મારે તારી ભેગું ઘણું રમવું હોય પણ મન માર બાપુ અડી જાય.
બાપુને પૂછતો હોય કે અવની માનસી ધોળી આવ્યું છે પાણી ભરવા, તેણે બેનું રાસ રમે બે ઘુમરા મારું.
શું આખી આખી વહી જા, હાલી આવું આમ આખી માર. તારા ડોહન કેમ પૂછવા જાવ? આમ જો આટી બાટી મારે કમ્પ્લેટ જ હોય. ફેર કીધા ભેગો ખીલો કાઢશે. ઓય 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 બાપુ, ઓય આહો હો. ઘણી ખમા પટિયાર બાપુ ને, ઘણી ખમા બાપા.
અરે બોલો પ્રધાનજી.
હા બાપુ, માનસી અવની અને ધોરી આપણા રાજમાં પાણી ભરવા આવ્યું છે અને પાણી ભરત્યું ભરત્યું રાહડા જમાવવાનું છે. જો તમે કહેતા હોય તો એના ભેગા બે ઘુમરા મારું.
પ્રધાનજી,
પણ ખાલી પૂછવા આવ્યો બાપુ, પણ લે પણ મેં ઘુમરા મારી લીધા. ન મારું બસ. માનસી તું બેન સકરે છે ને હું જોઉં, મને અડી ગયા
હા, કા પણ તને પૂછતા જ નથી આવડતું. એલા જાણે ઓલો હડકાઈ કૂતરું વડકા ફરતું એમ પૂછ, કોઈ દે આ પાડે?
તો કેમ પૂછું આને? એટલે પ્રેમથી તો પૂછું તો ગાંડી
એવું પ્રેમથી ન હોય ગાંડા. બાપુ પાસે જવાય, બાપુનો ગાલ પકડાય અને બાપુને કહેવાય દીકા રાહડે રમવા જવા દ્યો નહીં.
મારે એમ દીકો કહેવાય.
કા
એ મારો બાપ છે, હું એનો દીકો છું.
એ તો બધાને ખબર છે કે તારા બાપુ છે ને તું એનો દીકો છો, પણ પ્રેમથી વાલભેરું દીકા કહેવામાં આવે.
હે
હા, હું ગમે ત્યારે તારે બનાવીને બોલાવું તો દીકા કહીને જ બોલાવું.
ઈ માર બંને દીકા જ કે. તું કેમ કે દીકા?
કીધું એમ.
હાલો દીકા, ગાડી બહાર કાઢો, ઉભરે જા. હાલો દીકા. બાપુ જોજી, બાપુ કીધું તો તારો કાટલો ચાલ લીધો અને આ મન દીકો કેવા દે. એ બાપુ ભલે કે મારે દીકો કેવાય, હું તો તમારો દીકરો છું. હા હા, સેલું બગલમાં ઈડું. મારા બાપ માનસી, તું સકરા છે ને હું જોઉં નહીં આવે.
હા તો નહીં મેળ આવે, કાંઈ વાંધો નહીં, મજા આવે તો એકાદો ઘુમરો વચ્ચે મારવા આવજે હો.
હો તાર બેન ને કીધે નાગેણ નું ગાય.
એ હો. હાલ હાલ
હાલો હાલો
હાલ હાલ.
હા માનસી, હા
તો આ પ્રીત કરતા પેલા કોકને પૂછજો,
ભાઈ ભાઈ ભાઈ,
અને નહીતર વાલીડા પાડી દેજો.
બાપો બાપો બાપો.
પણ ઓલી પ્રીત કરો તો એવી કરો,
વો વો વો.
હરે રે ઓલા યુગો યુગો સુધી વંશાય સુધી વંશાય.
એ હા ઓલી હાલ.
એ અમે અમે જેની જોતા વાટડી અને વળીએ સાજણ સાજણ અમને સાવા મળે.
એ મળે મળે.
એ તો તો યુગડે આજા હયા ઘેરે હાટડી જીરે.
વો વો વો.
હરે રે એમાં કુછી ના હોય કા.
એ હા ધોલી.
આ પ્રેમની વાસા હો
એ માતાજી બાપુ,
તો તો આખું જગત એ જોગી બની જાય.
એ વળી જાય વળી જાય.
એ ઈ તો હાલ કી ને માણે જા. એ તો ભગવાન તેરી મુદ્રા તેરી મુદ્રા.
હા હા, તો અમારું મંડળ રમતું રમતું પાદરની પનિયારી સુધી પહોંચ્યું છે.
હા ભાઈ ભાઈ,
જે કોઈની ફરમાઈશ હોય બસો પાંચસો દઈને ફરમાઈશ દેજો અને
હા
બસો પાંચસો દઈને ફરમાઈશ દેજો, અને તમને બહુ મોજ આવે તો છૂટાની પણ અહીંયા વ્યવસ્થા છે.
હા
બાધા દઈ જાયજો અને છૂટા લઈ જાયજો, થોડુંક થોડુંક વરસતા રહેજો તો અમને પણ મોજ આવે કે નહીં આજ દૂધ ઢોળાઈ બધું દોણામાં જ જાય છે. ત્યારે
હા માનસી, હા
એ ભૂલી ગઈ મોતીનો હાર રે જમના તીરે, ભૂલી ગઈ મોતીનો હાર રે, ભૂલી ગઈ મોતીનો હાર રે જમના તીરે, ભૂલી ગઈ મોતીનો હાર રે. એ વગાડો, એ વગાડો,
શાબાશ શાબાશ.
એક એક મોતી હવા હવા લાખના,
એ લાખના માનસી, આ રાઈફલ.
એક એક મોતી હવા હવા લાખના, સોના નાચ રે તોલાય રે જમના તીરે, ભૂલી ગઈ મોતીનો હાર રે.
એ હાલ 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 હાલ.
હો
બાપુ.
એ
શાબાશ અવની, શાબાશ. હા ધોરી, હા.
સીતા લાવણીની કોર પાણી ગયા પાણી કરતા મેં સાહેબો.
એ જોયો.